સતત ને સતત પ્રવાહિત કર્યા કે આ જગતમાં ભૂલા પડી ગયા છે, સંસારની અંદર બધું કરવાનું જ છે, કોઈ વસ્તુ વ્યર્થ નથી, પણ એની અંદર મોહિત થઈ ગયા, મોહ થઈ ગયો, એ વ્યર્થ છે. એ મોહને તોડાવી અને બ્રહ્મ સ્વરૂપ તરફ આપણું ધ્યાન જાય. એટલે સંતો મહાપુરુષોએ ભજન દ્વારા લખી, ગાય અને આપણને સમજાવ્યું, કથાઓ દ્વારા સમજાવ્યું, અમુક એવા એવા સિદ્ધાંતો દ્વારા સમજાવ્યું. પણ અનુભવ તો કે સ્વ પોતે જ અનુભવ કરવો પડશે. એટલે જીવન મુક્તિનો અનુભવ તો કે જીવન મુક્ત દશાને પામવા માટે સદગુરુએ જે જ્ઞાન આપ્યું છે એનું પૂર્ણ બોધ, જ્યાં સુધી પૂર્ણ બોધ ના થાય ત્યાં સુધી સંપૂર્ણ થાય એવું નથી. આ બધું પૂર્ણ જ છે, પણ આપણે ભટકી ગયા, મનોવૃત્તિ ભટકી ગઈ છે. બાકી આમાં કાંઈ આપણે કાંઈ ઘટાડી વધારી શકીએ એવી ક્ષમતા નથી. પરમાત્માએ આ જગતને પૂર્ણ બનાવ્યું. પરમાત્મા રોજ ને રોજ કાંઈક ને કાંઈક નવું સર્જન કરી રહ્યા છે કે હજી આનાથી વધારે જ્ઞાનવાન પુરુષો પ્રગટ થાય, હજી આનાથી વધારે જ્ઞાન. પરમાત્મા રિપીટ નથી કરતા. પરમાત્મા એકની એક વસ્તુ રિપીટ નથી કરતા. એક જ વખત મહાવીર થાય, એક જ વખત બુદ્ધ થાય, એક જ વખત ભગવાન કૃષ્ણ થાય, એક જ વખત રામ થાય, ફરીને પાછા રામ નહીં, પણ ફરીને પાછા રામ સ્વરૂપે જ પ્રગટ થાય, પણ ઘટ બદલી જાય. એટલે સદગુરુ એમ કીધું કે સોહમ બ્રહ્મ તો અગાઢ હે, લેપે સોપે ના કાંઈ, ઘટ પ્રગટ રમી રહ્યો એને સીને વિરલા કોઈ. બધાયના ઘટની અંદર સોહમ જ બોલી રહ્યો છે. એટલે જે સાધના સદગુરુએ આપણાને આપી છે એ સાધનાને આપણે સતત ને સતત એ સાધનાની અંદર સુરતાને સમાવીને રાખવાની. સુરતા આપણી શબ્દની અંદર લીન રહે તો બધાય કર્મ મટી જાય. એટલે ગંગા સતી એમ કીધું કે આદિ રે અનાદિમાં છે વચન પરિપૂર્ણ, પાનબાઈ વચનથી વધે નહીં કાંઈ. વચન જાણ્યું તેના હૃદયની અંદર શુદ્ધ પ્રેમ પ્રગટે અને સુરતા એની નિર્ગુણમાં સમાય. તો જેને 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 આ વચનનું બોધ થયો, જેને જેને આ વચનનું જ્ઞાન થયું, એની અંદર શુદ્ધ પ્રેમ, એટલે દૈહિક પ્રેમની, વાસનિક પ્રેમની, આત્મિક પ્રેમ, એટલે એની અંદર શુદ્ધ પ્રેમ ઉપજે. અને સુરતા તો કે એની સુરતા નામની અંદર જ લાગેલી રહે. પગલું ભરે તોય વચનને સંભાળે, થઈ રેવે સતગુરુ શરણનો દાસ. પગલું ભરે ને તો એ વચનને સંભાળીને હાલે. જો વચનને ભૂલ્યા તો ક્યાંક ને ક્યાંક ખાડામાં પગ પડી જાય. કેમ કે વચન સૂક્યો, એમ કીધું વચન સૂક્યા 84માં જાય.
પગલું ભરે તોય વચન સંભાળે, થઈ રેવે સતગુરુ શરણનો દાસ. કર્મ અને કાંડ પછી એને નડે નહીં પાનબાઈ, જેને આવી ગયો એ વચનનો વિશ્વાસ. તો જેને આ વચનની વિશ્વાસ આવી ગયો, જેને આ વચનની સાથે ગુરુના નામની સાથે અનન્ય લોહ લગ્ની લાગી છે, એટલે તો આપણે તમે આપણે બધાય મળ્યા. આ ગુરુ પ્રેમ, આ ગુરુ ભક્તિ એ સગુણ સાકાર રૂપે આપણાને સદગુરુ મળ્યા અને નિર્ગુણ શબ્દ બ્રહ્મનું આપણાને ગુરુએ જ્ઞાન આપ્યું. એટલે સગુણ અને નિર્ગુણ જે વાદ હતા એ મટી ગયા. જે વાદ અત્યારે જગતની અંદર હાલી જ રહ્યા છે, સગુણ ઉપાસકો નિર્ગુણને ના માને, નિર્ગુણ ઉપાસકો છે એ સગુણને ના માને. એટલે સાહેબ કબીરે કીધું કે સગુણ નિર્ગુણ તજો સુહાગન બાટ કાટ ક્યું બહ્યો. તમે આમ જુદું જુદું કરીને કેમ જોવો? તો કેમ? તો કે બેને એક કરી નાખો. નિર્ગુણની અંદર સગુણ છે અને સગુણની અંદર નિર્ગુણ છે. નામની અંદર ઠામ અને ઠામ નામ કી માય, કહે કબીર નામ ઠામ દોનો જુદા નાય. બે જુદા નથી. નામની અંદર જ આ નામની અંદર આખું બ્રહ્માંડ રમણ કરી રહ્યું છે અને પ્રગટ જેટલું પણ આપણે આ દ્રષ્ટિથી દેખાઈ રહ્યું છે એ એનું સગુણ સ્વરૂપ છે. અને જે અપ્રગટ રીતે જે બોલી રહ્યો છે, ઘટોઘટની અંદર વિલસી રહ્યો છે, એ એનું નિર્ગુણ સ્વરૂપ છે. કોનાથી બગાડવું હવે? હવે કોનાથી વેર કરવો? આવો જ એને બોધ થઈ ગયો, આવું જ એને જ્ઞાન થઈ ગયું, એના હું પદના હથિયાર છે ને એ મુકાય. નહીંતર તો હજી આમાંય ગુરુમુખી થયા પછી ક્યાંક ને ક્યાંક એવું રહેતું હોય કે આ અમારું જ્ઞાન છે એ સાચું છે ને તમારું જ્ઞાન છે એ ખોટું છે, અમારું ઊંચું ને તમારું નીચું. આમાં ઊંચા નીચાપણું છે જ નહીં. પરમાત્માને પામવા માટેના અનેક રસ્તાઓ છે. 112 વિધિ બતાવવામાં આવી શિવસૂત્રની અંદર. ભગવાન શિવે 112 પ્રકારની વિધિ બતાવી. 112 પ્રકારની વિધિમાંથી કોઈ એક વિધિ આપણા કામની હોય. 112 બાર કરવા જઈએ તો કંઈ થાય એમ નથી. કેમ કે એક સધે સબ સધે. એક સૂરની સાધના કરીએ તો બધાય સૂર હંધાઈ જાય. એટલે એક સધે સબ સધે ને સબ સધે સબ જાય. બધી સાધના કરવા જઈએ તો કાંઈ થાય એમ નથી. એટલે આપણાને જે મળ્યું એમાં પૂર્ણ ભરોસો, પૂર્ણ વિશ્વાસથી સદગુરુ શરણની અંદર આપણે સમર્પિત થઈ જઈએ તો સદગુરુ ક્યાંય ખોવાઈ ગયા નથી. સદગુરુ ઘટોઘટની અંદર વ્યાપક જ છે અને આપણી હારે છે. ઘટની આપણાને ગુરુએ જે પરમાત્માની ઓળખાણ કરાવી એ ક્યાંય બહાર થોડા.